Himachal Pradesh માં ભારે વરસાદના કારણે જનજીવનને અસર પડી છે. ભારે વરસાદના કારણે Himachal Pradesh માં બે નેશનલ હાઈવે સહિત બસો સત્તાણું રસ્તાઓ બંધ થયા. હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ સુધી અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. ઉના, બિલાસપુર, હમીરપુર, કાંગડા અને શિરમોર જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. શિમલામાં વરસાદ બાદ ભૂસ્ખલનના કારણે એક કાર ખીણમાં ખાબકતા દુર્ઘટના સર્જાઈ. કાર ખીણમાં ખાબકવાના કારણે એક વ્યક્તિનું મોત, બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. સતત વરસાદ અને હવામાન વિભાગની આગાહીના પગલે વહીવટી તંત્ર પણ એલર્ટ છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, Himachal Pradesh માં તારાજી સર્જાય છે. ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. નદીઓનું જળસ્તર વધી રહ્યું છે, ભયંકર સ્વરૂપ ધારણ કર્યું છે. એક વ્યક્તિનું મોત થયું છે, બે લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે. વ્યાપક પ્રમાણમાં જનજીવનને અસર પહોંચી છે. Himachal Pradesh માં કુદરતના કહેરના કારણે બે નેશનલ હાઈવે સહિત અનેક રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે, તો માર્ગ વ્યવહાર પણ ખોરવાયો છે. બિલાસપુરમાં એલર્ટ છે. શિરમોરમાં પણ ભારે વરસાદ અંગે ઓરેન્જ એલર્ટ છે. દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો પાણીનો આ ધસમસતો પ્રવાહ, નદીના જળસ્તર વધી રહ્યા છે અને Himachal Pradesh માં કહેર જોવા મળી રહ્યો છે.